તો છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ આમ ત્રણ દિવસ ગુજરાતમાં ડબલ એટેકનો મારો રહેશે અને આગામી સમયમાં વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે ક્યાં વરસાદ વરસશે તેના પર નજર કરીએ તો મહેસાણા, પાટણ તેમજ બનાસકાંઠામાં વરસાદ વરસવાની સંભાવના. આ તરફ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કે ઉત્તરના ભાગોમાં પણ વરસાદનું આગમન યથાવત જોવા મળશે. આ તરફ અમદાવાદ, ગાંધીનગર, વલસાડ, ડાંગ અને અમરેલીમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. બીજી તરફ નવસારી, Kutch, બોટાદ અને ભાવનગરમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે આગામી ત્રણ દિવસ આ તમામ વિસ્તારના ખેડૂતોમાં ચિંતા જોવા મળી રહી છે અને આગામી ત્રણ દિવસ આ ખેડૂતોએ પણ ધ્યાન રાખવું પડશે. અન્ય સમાચાર પર નજર કરીએ તો જમ્મુ કાશ્મીરના પર્યટન સ્થળોએ ભારે હિમવર્ષા થઈ રહી છે. ત્યારે સોનમર્ગ સાથે સાથે જમ્મુ કાશ્મીરના ડોડામાં પણ ભારે બરફવર્ષા જોવા મળી રહી છે, જેના કારણે ચારે તરફ બરફની ચાદર ઢંકાઈ ગઈ છે. બદરવામાં હિમવર્ષા થતા આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. પર્વતો પર સફેદ બરફની ચાદર પથરાઈ ગઈ છે, તો પર્યટકોમાં ભારે ઉત્સાહ પણ જોવા મળ્યો છે. પ્રવાસીઓ બરફમાં પરિવાર અને મિત્રો સાથે મજા માણતા નજરે પડ્યા છે.
जम्मू की एक बहुत ही खूबसूरत जगह जिसका नाम है बदरवा और उसके भी ऊपर है थोड़ा सा डिस्टेंस पे गुली डंडा, जो बहुत ही अनएक्सप्लोर्ड जगह है पर बेहद खूबसूरत है और सबको यहाँ पे आना चाहिए एक बार।
मैम, आप पहली बार बदरवा में आई हैं, और किस तरह सा दिखा आपको बदरवा किस?
हाँ, पहली बार बदरवा में आए हैं। बहुत ही खूबसूरत है, ये सुना हुआ नहीं था, किसी ने हमें सजेशन दिया यहाँ पे आने का और यहाँ पे आके बहुत ही अच्छा लग रहा है और अनएक्सप्लोर्ड जगह है बट बहुत खूबसूरत है।
कुछ ऐसा चीज जैसे कि सब बोलते हैं this is like mini Switzerland, actual में है क्या वो देखने आया हूँ। एक्सप्लोर नहीं किया गया है, पहली बार आए हैं, मजा लगा और बहुत ही शानदार जगह है। स्नोफॉल, फ्रेश स्नो देखने को मिल रहा है और गवर्नमेंट की तरफ से भी अरेंजमेंट अच्छा है। पहले तो हम ऊपर तक आ रहे थे, ड्राइवर्स ने बोला नहीं ऊपर नहीं जा पाएंगे, स्किड हो रहा है, बट एक्चुअल में स्किड नहीं हो रहा है इतना, और रास्ता क्लियर करते जा रहे हैं, सॉल्ट डाल के क्लियर कर रहे हैं, आराम से ऊपर आ सकते हैं।
यहाँ आए, यहाँ का लाभ उठाएं, आके देखें, स्वच्छता रहें।
सही बात है,
तो आप दोबारा भी आएंगे यहाँ पे?
दोबारा आएंगे, मौका मिलेगा तो जरूर आएंगे।
क्यों नहीं आएंगे, आएंगे, जरूर आएंगे।
आए थे माता रानी के दर्शन के लिए, तो उसके बाद हमने सोचा कि आगे स्नोफॉल देखने के लिए हम आते हैं। तो हमने पहले पटनी टॉप का प्लान बनाया था, लेकिन सब लोगों ने हमें सजेस्ट किया कि भद्रवाह जाएं, वहाँ आपको लाइव स्नोफॉल मिलेगा और जो हम चाहते थे, देखना चाहते थे, वो रियली हमें मिला। It's mesmerising.
હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ માવઠાની સંભાવના વ્યક્ત કરી છે. ત્યારે સાબરકાંઠા જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. હવામાન વિભાગે સાબરકાંઠામાં માવઠાની સંભાવના દર્શાવી છે અને ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તો વડાલી, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે. વડાલી, ખેડબ્રહ્મા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું છે. માવઠાની આગાહી વચ્ચે મોટાભાગના ખેડૂતો ચિંતિત બન્યા છે. તો વ્યાપક વરસાદ થાય તો બટાકાના પાકને નુકસાન પણ થઈ શકે છે. ધુમ્મસ વચ્ચે ઠંડી વધુ પડે તો ઘઉં જેવા પાકોને ફાયદો પણ થશે. વગર વરસાદે રહીશોના ઘરમાં પાણી ઘૂસી ગયા અને વડોદરાના કિશનવાડીના રહીશોની હાલત દયનીય જોવા મળી છે. તો રાત્રે અચાનક રહીશોના ઘરમાં ગટરના ગંદા પાણી ઘૂસી ગયા. ઘરોમાં ગટરના દૂષિત પાણી તેમજ રહીશોમાં ભારે રોષ વ્યાપ્યો છે અને જાગૃતિ મહોલ્લા, દાવડાનગર સહિતના વિસ્તારની આ સમસ્યા સામે આવી છે. રાત્રે ઘરમાં ગટરના પાણી ઘૂસી ગયા. રહીશોને ઉજાગર ઉજાગરા કરવા પડ્યા હતા અને ઘરમાં ગટરના પાણી ઘૂસ્યા ત્યારે રહીશોને ભર શિયાળે કાતિલ ઠંડીમાં ઘર હોવા છતાં પણ બહાર રહેવા માટે મજબૂર બન્યા છે તે લોકો. ખાસ વાત એ છે કે મેયર તેમજ ચેરમેન બંને પૂર્વ વિસ્તારના હોવા છતાં પ્રાથમિક સુવિધા ન આપી શક્યા, જેને લઈને રહીશો રહીશોમાં ભારે નારાજગી પણ જોવા મળી રહી છે. આ તરફ હવે અમદાવાદનું ઇસ્કોન મંદિર વિવાદમાં આવ્યું છે. ઇસ્કોન મંદિર ઉપર દીકરીનું બ્રેનવોશ કરાતું હોવાના આક્ષેપ સાથે હાઈકોર્ટમાં અરજી થઈ હતી. તેમજ નિવૃત્ત આર્મીમેન અને એક પિતાએ હાઈકોર્ટમાં કરેલી હેબિયસ કોર્પસની ઇસ્કોન મંદિર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. અરજીમાં પિતાનો આક્ષેપ છે કે મંદિરમાં ગાંજો તેમજ ડ્રગ્સ આપીને બ્રેનવોશ કરવામાં આવ્યું છે, જેમાં દીકરીના પિતાએ મંદિરમાં દીકરીના ગુરુ સુંદર મામા પ્રભુએ પોતાના શિષ્ય સાથે દીકરીને પરણાવી દેવાનો અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
ડ્રગ્સના શું આક્ષેપો કરાયા?
આ બધા ડ્રગ્સ અને એવા દવાઈઓ લે છે, એમાં દીકરીઓને બધીને માઇન્ડ વોશ કરી ને ઇસ્કોનમાં નચાડવાનું, જ્યાં જ્યાં મોટી મોટી અમીર લોકોની પાર્ટી થાય ત્યાં દીકરીઓને બધે નાશ કરવાનું કામ કરે. ને મારી દીકરીના પણ એમાં વીડિયો છે.
આ તરફ પિતાના આક્ષેપો સામે દીકરીએ પણ વિડીયો વાયરલ કરીને સ્પષ્ટતા કરી છે. દીકરીના મતે તેણે પોતાની મરજીથી લગ્ન કર્યા છે. દીકરીએ પોતાના પિતા સામે જ આક્ષેપ કર્યો છે કે તેના પિતા તેને ધમકી અને મારામારી કરતા હતા અને જેને કારણે નર્ક જેવી સ્થિતિને પગલે તે ઘરેથી નીકળી ગઈ હતી. તેની પાસે પુરાવા પણ હોવાનો તેણે દાવો કર્યો છે.
सो, मैंने अपनी मर्ज़ी से शादी की है और मैं बहुत ज़्यादा खुश हूँ इस शादी में। सत्ताईस को मैं खुद अपनी मर्ज़ी से अपने घर से निकली थी और ये जो मेरे पेरेंट्स कंप्लेन लिखवा रहे हैं, जो भी पुलिस स्टेशन में उन्होंने कंप्लेन लिखवाई कि मैं कुछ लेकर भागी हूँ ये सब, तो मैं बाय फ्लाइट आई हूँ। तो आप चाहो तो वहाँ पे चेकिंग में देख सकते हो कि मैं क्या क्या लेकर गई थी क्या नहीं। वहाँ पे ऑलरेडी सारा फुटेज वगैरह सब कुछ होगा, रिकॉर्डिंग वगैरह सब मिल जाएगी आपको आराम से। लेकिन मेरे पेरेंट्स अभी इस चीज़ को एक्सेप्ट नहीं कर पा रहे हैं और उसकी वजह से वो झूठी झूठी कंप्लेंट्स लिखवा रहे हैं ताकि कैसे भी करके हम लोगों को परेशान कर सके। और बहुत सारे ऑडियो मैसेजेस भी हैं मेरे पास, रिकॉर्डिंग्स हैं जो उन्होंने मुझे धमकी और ये सब दी हुई है। सो अगर आप चाहो तो मैं वो भी आपको भेज सकती हूँ। आप मैसेजेस देखोगे तो बिल्कुल धमकियाँ ही हैं उसमें कि तुम वापस आ जाओ वरना तुम्हारे साथ हम ये कर देंगे, तुम नहीं जानती हमारी पहुँच कहाँ तक है, ये सब चीज़ें, हम तुम्हें ज़िंदा जला देंगे, गोली से मार देंगे, पापा के पास बंदूक है।
તો ઇસ્કોન મંદિર સામે થયેલા ગાંજા અને ડ્રગ્સના આક્ષેપો બાદ મંદિર પ્રચારકે પણ પ્રતિક્રિયા આપી છે. ઇસ્કોન મંદિરે આ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા છે. તેમણે કહ્યું છે કે યુવતીના પિતાએ અરજીમાં જે વ્યક્તિનો ઉલ્લેખ કર્યો છે તે ઇસ્કોન મંદિરથી કનેક્ટેડ છે, પરંતુ તે વ્યક્તિ અહીં હાજર જ નથી. મંદિરમાં રહેતું હોય કે સેવા કરતું હોય તેવું કોઈ પણ વ્યક્તિ આમાં ઇન્વોલ્વ નથી. જેને પણ મંદિરમાં આવીને ચેક કરવું હોય તે કરી શકે છે. વધુમાં તેમણે કહ્યું, જ્યાં સુધી હાઈકોર્ટની મેટર છે તેમાં ઇસ્કોનનું નામ આવશે તો અમારી લીગલ ટીમ જોશે.
જૂન મહિનામાં એકચ્યુઅલી પોલીસ કમ્પ્લેન થઈ હતી એની. સો જે આરોપ આક્ષેપો ઇસ્કોન મંદિર ઉપર લાગેલા છે તે બધા તથ્ય વિહોણા છે કે ગોંધી રાખવામાં આવી છે કે એના કોઈ પૂજારી ઇન્વોલ્વ છે. ઇસ્કોન મંદિરનું કોઈ બી વ્યક્તિ આમાં ઇન્વોલ્વ છે નહીં. જે મંદિર રહેતું હોય, જે મંદિરમાં સેવા કરતું હોય, જે તે નામ મેં બધા વાંચ્યા છે, એ નામ જે મેં વાંચ્યા છે એ લોકો આ મંદિરની બહાર રહે છે અને એમાંથી એક બે જણા તો અત્યારે ગુજરાતની બહાર શિફ્ટ થઈ ગયેલા લોકો છે. એમ જે ગૃહસ્થ ભક્તો જે પ્રચાર કરતા હોય તે લોકોના નામ લખેલા છે આની અંદર. I can understand કે તેમની દીકરી જે છે એ ઘર છોડીને વહી ગઈ છે, બરોબર, પણ એમાં એનો મતલબ એ નથી કે તમે ઇસ્કોન મંદિરની ઉપર કોઈ બી પ્રકારના આક્ષેપ મૂકી શકો.
તો વિવાદ વધુ વકરતા પિતાના વકીલે પણ પ્રતિક્રિયા આપી છે. તેમનું કહેવું છે કે પિતાએ અરજીમાં ઇસ્કોન મંદિર સામે આક્ષેપ કર્યા છે, સાથે જ સુનાવણીમાં કોર્ટે પક્ષકારોને નોટિસ ઇસ્યુ કરી છે અને આની વધુ સુનાવણી જાન્યુઆરી મહિનામાં હાથ ધરવામાં આવશે.
હાઈકોર્ટે નોટિસ કાઢી છે. રિસ્પોન્ડન્ટ નંબર ચાર જે ભગાડી ગયો છે, જે નિલેશ ગોસ્વામી કે જે છે તે નિલેશ કરીને છે તે, અને બાકીના જે છે તે, અને કોર્પસને નોટિસ કાઢી છે પોલીસ ઓથોરિટીની સાથે, સ્ટેટ ગવર્મેન્ટની સાથે. ત્યાં ડ્રગ્સ એટલે ગાંજો આપવામાં આવે છે અને યુવતીને બ્રેન વોશ કરી અને લગ્ન કરેલા છે.
ઊંઝા નજીક આવેલ એઠોર ગામે સુપ્રસિદ્ધ શ્રી ગણપતિ મંદિર સંસ્થાનના પ્રમુખ સહિત સાત હોદ્દેદારોની વરણીને લઈ ચૂંટણીનું આયોજન અને એઠોર ગણપતિ મંદિરના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ચૂંટણી, તો મંદિરના ટ્રસ્ટીઓની નિમણૂક માટે આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. ગણપતિ મંદિરમાં સત્તા મેળવવા આજનો ચૂંટણી જંગ અને ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી એઠોર ગણપતિ સંસ્થા ખાતે મંદિરનો વહીવટને લઈને વિવાદ થયો છે, જે મુદ્દો ચેરિટી કમિશનર કચેરી મહેસાણા સુધી પહોંચતા ચેરિટી કમિશનરે ચૂંટણીનો હુકમ કર્યો હતો.
સમાચારોમાં આગળ વધીએ તે પહેલા રોકાઈશું એક બ્રેક માટે.